રામવાવ ગૌચર મામલે તંત્રએ હાથ ઊંચા કરી લીધા. છેલ્લા એકવીસ દિવસથી અન્નશન કરતા શિવુભાઈ વ્યથા ઠાલવી. રાપર તાલુકાના રામવાવ ગામે બહુમૂલ્ય કિંમતની ગૌચર જમીન ઉપર વ્યાપક પ્રમાણમાં થયેલા દબાણો સામે છેલ્લા એકવીસ દિવસથી અન્નશન આંદોલન શરૂ કરનાર સ્થાનિકના શિવુભા જાડેજા દ્વારા તંત્ર સામે રોષની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. આ મામલે શિવુભાઈ આક્ષેપ કરતા જણાવ્યું કે ગૌચર જમીન દબાણ મુક્ત કરાવવા મેં અન્નશન આંદોલન શરૂ કર્યું હતું, જેના પગલે તાલુકા વિકાસ અધિકારી દ્વારા રામવાવ ગામના ગૌચર પરના દબાણો અગિયાર ડિસેમ્બરના ખસેડી લેવાની બાંહેધરી આપી હતી. જે અંતર્ગત તારીખ અગિયાર ડિસેમ્બરના તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં ગૌચરની છસો એકર જમીન ઉપર થયેલા દબાણો પૈકી માત્ર ઔપચારિક દબાણ હટાવવાની કામગીરી કરી હોય તેમ અમુક દુકાનો ખસેડવામાં આવી નથી, જ્યારે બાકી રહેતા તમામ દબાણો આજ દિન સુધી યથાવત રહેવા પામ્યા છે. આ દબાણો દૂર થવા છેલ્લા એકવીસ દિવસથી અન્નશન કરી રહ્યો છું, જે આગામી દિવસો સુધી ચાલુ રાખીશ. જ્યાં સુધી ગૌચર જમીન પરના દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં નહીં આવે ત્યાં સુધી હું અન્ન જળનો સ્વીકાર કરીશ નહીં. જો મને કંઈ પણ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની રહેશે. તેમણે વધુમાં કહ્યું હતું કે સ્થાનિક ભાજપ અને કોંગ્રેસના રાજકીય આગેવાનો પણ દબાણ હટાવ સામે કામગીરી કરતા હોય તેવું લાગી રહ્યું છે. તેઓએ રાજકારણથી પર રહી પોતાનો હિન્દુ ધર્મ બજાવવો જોઈએ તેવી મારી લાગણી છે. કયા કારણસર ગાયોના ચારિયાણ માટેની જમીન ખાલી કરાવવામાં નથી આવતી? જવાબદાર અધિકારીઓ પણ રજા ઉપર ઉતરી પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા છે. મારી એક જ વિનંતી છે કે રામવાવ ગામની ગૌચર જમીન દબાણ મુક્ત કરાવવામાં આવે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર.
મારું નામ જાડેજા શિવભા દેસરજી, ગામ રામવાવ. આંદોલનમાં આજ એકવીસમો દિવસ થયો. એકવીસમા દિવસથી હજી અન્નનો પણ દાણો પણ લીધો નથી. અને પાંચ દિવસ થયા પહેલાં જે રાપર ટીડિયા સાહેબ ભૂદેવ એમને મને ફ્રૂટ ખવડાવ્યો હતો અને ગૌચર જમીનનું કામ પણ ચાલુ કર્યો હતો. કામની અંદર પહેલી પણ વખત જેથી મેં આત્મવિલોપ કર્યો, મોઢવાડિયા સાહેબ હતા ત્યારે ત્રણ દુકાનો પાડી. આ વખતે ચાર દુકાનો પાડી અને સિત્તેર એકર નહીં પણ પાસઠ એકર જેવી જમીનની ખાલી વાડું હટાવી છે છસો એકરમાંથી. અને એ સાહેબ પણ રજામાં જતા રહ્યા છે. ખોટી મને મૌખિક બાંહેધરી આપી હતી કે અમે ખાલી કરાવશું, એ પણ થયો નથી. ખોટો હોબાળો કર્યો છે. બીજે નંબરમાં એ કે ભાજપ અને કોંગ્રેસના આગેવાનો રામવાવના જે ગૌચર ખાલી કરવામાં વચ્ચે આડા આવે છે, તો હું એમને પણ એમ કહું છું કે હિન્દુના દીકરા હોય એ ગૌચર જમીનની અંદર ખાલી કરાયામાં હોય, પણ પોતાનો રાજકીય ચલાયા માટે ગૌચર ઢોકલાવે રહ્યા.
એમને પણ ખાસ વિનંતી કરું છું કે આમાં નડો નહીં અને જો તમે આમાં નડ્યા તો તમારા ઉપર પણ પગલાં લેવામાં આવશે. ગૌચર જમીન રામવાવની ખાલી નહીં થાય મંગળવાર પછી તો હું પણ જે ટીડીયા સાહેબની બાંધરી પ્રમાણે મેં વાયદો કર્યો હતો, ચાર પાંચ દિવસથી હું ફ્રૂટ ખાતો હતો એ પણ છોડી દઈશ બે બે ત્રણ દીમાં અને એના જવાબદાર ટોટલ તંત્ર રહેશે. ડીઆરએલની માપણી જે બાનો આપ્યો કે મંગળવારના માપણી આવશે, તો માપણી ટાઈમે બીજી વખત આ માપણી ડીઆરએલની ભૂલથી થાય છે. પહેલી વખત પાણા ઉખડી ગયા, એના ઉપર ગુનો દાખલ થવો જોઈએ અને માપણી થયા પછી તાત્કાલિક માપણી ભેગે પથ્થર ખૂટવા જોઈએ અને એના ભેગે જે ગૌચર જમીનની વાડી વિસ્તાર છે કે હોમાં હોય કે મકાન હોય વાડી ઉપર, એ ખાલી કરવામાં આવે અને નિયમ અનુસાર જેટલી ગૌચર જમીન છે એ તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે. નહીં આવે ને મને કાંઈ થશે એની ટોટલ જવાબદારી અધિકારીઓની રહેશે. અને બીજે નંબરમાં એ કે રામવાવના જે રાજકારણી ઢોકલાવામાં આવે ઢોકલાવે હેરા જમીન, એના ઉપર પણ કાયદેસર ગુનો દાખલ થાય એવી હું માંગ કરું છું. કારણ કે ગૌચર જમીન એક આપણી ગાય માતાની છે, એ ગાય માતાની જમીનમાં હિન્દુનો દીકરા વચ્ચે પડે છે, તો આ ખોટા રાજકીય આમાં કોઈ આવે નહીં. જમીન ખાલી કર્યામાં ઢોકલાયામાં ઓમ તો મોટી મોટી ભાજપને કોંગ્રેસવાળા ગૌચરની વાતો કરે છે કે ગૌચર ખાલી કરાવો, ગૌચર ખાલી કરાવો. એમના સ્થાનિકના નેતા ખુદ તાલુકામાં ચૂંટાયેલા હોય એવા માણસો અત્યારે હાલની તારીખની અંદર એ પણ રામવાવ ગામના એક આગેવાન એ પણ ગૌચર જમીન ખાલી કરાયામાં આ મીડિયામાં દેખાય છે, ઢોકલાવે છે, જમીન ખાલી કરવા દેતા નથી. આ ત્રીજી વખત સાડા પાંચ વર્ષમાં એ લોકોએ ઢોકલાવી છે. ગૌચર જમીન ખાલી નહીં થાય તો એના ટોટલ મારા હું પરમદીથી ફ્રૂટ પણ છોડી દઈશ. મેં અધિકારીઓનું માન રાખીને ખાધું હતું પણ એ પણ છોડી દઈશ. એની ટોટલ જવાબદારી અધિકારીની રહેશે. હાલમાં અમારે માતૃભૂમિના સાહેબ એમને સુરતથી ફોન લગાવ્યો હતો કલેક્ટર સાહેબને અને ભુજ ટીડીયા સાહેબ ડીડીયા સાહેબને, એમણે પણ કીધું કે અમે સાચી તપાસ કરશું. આ તપાસ સાચી નહીં થાય તો માને કાંઈ પણ થયો એ અધિકારીની જવાબદારી રહેશે. જય ગૌ માતા.
તાલુકા વિકાસ અધિકારી રાપર આજે રામવાવ મુકામે ગ્રામ પંચાયત અને વહીવટીતંત્ર દ્વારા રામવાવના જે ગૌચરના દબાણોનો પ્રશ્ન હતો એના માટે શિવુભા જાડેજા ઉપવાસ ઉપર ઉતરેલ હતા. એ અનુસંધાને આજે અગિયાર બાર બે હજાર ત્રેવીસના રોજ સવારના દસ કલાકથી દબાણો ખુલ્લા કરાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે ગૌચરના દબાણો હતા એમાં કોમર્શિયલ આઠથી દસ જેટલા દબાણો તોડી પાડવામાં આવેલા છે. ત્યારબાદ સીમતળના ખેતીના જે દબાણો છે ગૌચરની અંદર આવેલા એને પણ અત્યારે દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. અને શિવભાઈ આજે ફ્રૂટ અને ફરાળથી એમના ફરાળ કરેલ છે અને એમના ઉપવાસ એમને જણાવ્યા મુજબ ચાર દિવસમાં અનાજ ખાઈને પૂરા કરવાનું એમને અમને જાણ કરેલ છે.